નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના રાજાના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે, ત્યારે દરરોજ રાત્રે ભગવાન શ્રીજીની આરતી પૂજા કરવામાં આવે છે, જેમાં વિવિધ સેલિબ્રિટી પણ જોડાય છે. અમદાવાદના સહજાનંદ કોલેજ પાસે બિરાજમાન અમદાવાદના રાજાના દર્શન કરવા રાહી રાઠોડ અને કશિશ રાઠોડ પહોંચ્યા હતા. કશિશ રાઠોડે અમદાવાદના રાજાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ કશિશ રાઠોડ દ્વારા ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિ બાપ્પા સુપરસ્ટાર ગીત લોન્ચ કરવામાં આવ્યું હતું. કશિશ રાઠોડે અમદાવાદના રાજાના દર્શન કરવા પહોંચી ત્યાં કશિશ રાઠોડે પોતાના ગીત અંગેની વાત પણ કરી હતી.
આજે ગણપતિનો આટલો સરસ તહેવાર છે, આટલો સરસ ફેસ્ટિવલ છે, તો તમે કશિશ રાઠોડનું એક સરસ મજાનું ગણેશનું સોંગ રિલીઝ થયું છે, એની આપણે એ ગીત સાંભળીશું અને I hope એ તમને બધાને ખૂબ જ ગમશે. સોંગ ગણેશજી ઉપર જ છે, તો આપ લોકો એ સોંગ જરૂર જોજો અને કશિશ રાઠોડ લખશો એટલે એ ગીત તમને જોવા મળશે. હમણાં આપણે બધા મળીને એ ગીત સાંભળીશું અને ગણેશજીને યાદ કરીશું. ફરી એકવાર મારી સાથે બોલી દો, ગણપતિ બાપ્પા! અને સોંગનું નામ છે ગણપતિ બાપ્પા સુપરસ્ટાર, કેમ કે એ આપણા સૌના સુપરસ્ટાર છે. સેલિબ્રિટી એક અલગ વસ્તુ હોય છે, પણ ગણેશજી આપણને દરેક વસ્તુમાં સાથે રહેતા હોય છે, દરેક વસ્તુમાં હેલ્પ કરતા હોય છે. આટલા દિવસ ગણેશજી આપણી સમક્ષ અહીંયા રહેશે. આપ બધા ફરીથી દર્શન કરવા ચોક્કસ આવજો. અને ચલો, વન મોર ટાઈમ આપણે બધા જ સાથે બોલીશું, ગણપતિ બાપ્પા સુપરસ્ટાર. હા ને? ગણપતિ બાપ્પા superstar! Thank you so much. એક સોંગની એક ઝલક અને બધા મળીને આપણે ગણેશજીનો ઉત્સવ સાથે કરીશું.